હવે ગુજરાતમાં દારૂબંધી છે એટલે જલ્દી કોઈ બાબતમાં છૂટ મળતી નથી, પરંતુ હવે આ ગિફ્ટ સિટીની અંદર કેટલાક નિયમોને આધારે છૂટછાટ જાહેર કરવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત સરકારના નશાબંધી અને આબકારી વિભાગે શુક્રવારે મોડી સાંજે એક જાહેરનામું બહાર પાડ્યું અને ગાંધીનગરમાં જે ગિફ્ટ સિટી છે ત્યાં ગાડી કર્મચારીઓ અને માલિકોને દારૂ પીવાની પરવાનગી મળે એવું એક જાહેરાત કરવામાં આવી. તો લોકોની અંદર એટલો બધો ઉત્સાહ જોવા મળ્યો કે જાણે એમ લાગ્યું કે એ લોકોને દારૂ પીવાની પરવાનગી મળી ગઈ છે. ગિફ્ટ સિટીમાં જે પરવાનગી આપવામાં આવી એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ગાંધીનગરમાં Gujarat International Finance Tax City, એનું શોર્ટ ફોર્મ છે ગિફ્ટ સિટી, અને આ એક એવું સિટી છે કે જે ભારતનું પહેલું સ્માર્ટ સિટી તરીકે ઓળખવામાં આવે છે અને આની અંદર ગ્લોબલ ઇન્વેસ્ટર, ટેકનિકલ એક્સપર્ટ્સ એવા ઘણા બધા લોકો આવે છે અને આ એક બહુ મોટું કોમ્પ્લેક્સ છે. અને ઘણા સમયથી એવી વાત ચાલતી હતી કે ગુજરાતની અંદર જો કોર્પોરેટ કલ્ચર ડેવલપ કરવું હોય તો અમુક જગ્યાએ દારૂની છૂટછાટ આપવી જોઈએ. હવે ગુજરાતમાં દારૂબંધી છે એટલે જલ્દી કોઈ બાબતમાં છૂટ મળતી નથી, પરંતુ હવે આ ગિફ્ટ સિટીની અંદર કેટલાક નિયમોને આધારે છૂટછાટ જાહેર કરવામાં આવી છે. એમાં તમામ કર્મચારીઓ અને માલિકોને આ ગ્લોબલ સિટીની અંદર દારૂ પીરસી શકાશે અને એમના કોઈ ગેસ્ટ આવ્યા હોય તો એ ગેસ્ટને પણ ટેમ્પરરી પરવાનગી લઈને એ એમને દારૂ આપી શકાશે. ગુજરાત સરકારે આની અંદર એક એવો શબ્દ વાપર્યો છે, વાઇન એન્ડ ડાઇન. આ જે નશાબંધી અને આબકારી વિભાગનું જે જાહેરનામું છે એમાં એવું કહેવામાં આવ્યું છે કે જે પ્રોહિબિશનના જે નિયમો છે એની અંદર કેટલાક ફેરફારો કરવામાં આવ્યા છે અને આ જે કર્મચારીઓ અને માલિકોને એક પરમિટ આપવામાં આવશે, એટલે એ લોકો ત્યાં પી શકે, પણ એવું નહીં હોય કે એ દારૂ લઈને ઘરે જાય કે દારૂ બહાર વેચે કે ત્યાં વેચાય, એવું બધું નહીં હોય. મતલબમાં એ લોકોને ત્યાં આગળ જે હોટલ રેસ્ટોરન્ટ હોય એની અંદર એમને બેસીને પીવાની પરવાનગી આપવામાં આવી છે. આ એક મહત્ત્વનો નિર્ણય ગુજરાત માટે કહી શકાય, કારણ કે ગુજરાત એવું રાજ્ય છે કે જ્યાં ઉદ્યોગો ધમધમે છે અને વિદેશના અનેક લોકો અહીંયા આવતા હોય છે. હવે ગિફ્ટ સિટીને જેવી પરવાનગી મળી એટલે એક એવી માંગ પણ ઉઠી છે અને કેટલાક લોકો તો ઘણા સમયથી ઈચ્છે પણ છે કે સુરતની અંદર જે ડાયમંડ બુર્સ બન્યું એ ડાયમંડ બુર્સ બન્યું છે ડ્રીમ સિટીમાં અને ડ્રીમ સિટીનું આખું નામ છે Diamond Research and Mercantile City. Surat Diamond બુર્સનું હમણાં 17 ડિસેમ્બર 2023ના દિવસે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉદ્ઘાટન કર્યું અને એની સાથે સાથે ઇન્ટરનેશનલ ફ્લાઇટ પણ મળી ગઈ. હવે ડાયમંડ બુર્સ સાથે સંકળાયેલા લોકોને એવી અપેક્ષા છે કે ડ્રીમ સિટીની અંદર પણ ટૂંક સમયની અંદર આવી દારૂ પીવાની પરવાનગી મળી જશે, કારણ કે ડાયમંડ બુર્સ વિદેશી બાયરો પર વધારે આધારિત છે. અમેરિકા, હોંગકોંગ, દુબઈ એવા ઘણા બધા દેશોમાંથી બાયરો હવે સીધા સુરત આવવાના છે અને જો આ વિદેશી બાયરોને દારૂની છૂટ નહીં મળે તો ધંધા પર મોટી અસર પડે. પરંતુ હવે જ્યારે ગિફ્ટ સિટીમાં પરવાનગી મળી છે ત્યારે સુરત ડાયમંડ બુર્સના સંચાલકોને પણ એવી અપેક્ષા છે કે ટૂંક સમયની અંદર ડ્રીમ સિટીમાં પણ દારૂ મળતો થઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહેશું. Thank you very much.